Audio Jungle.
ગાંધીજી જો વાવાઝોડું, ગાંધીજીની કાળી મેઘલી, ગાંધીજીમાં મંડાય નહીં ત્યાં મંડાય. ગાંધીજીમાં સિંહ ઉગતો હોય ને કાળી મેઘલી મંડાય ને આની જેમ હોય.
લગીન બહુ યાદ રહ્યું. લગીન છે ને તમારે.
કેટલા છે આપણે મામેરા ભરતા આવે.
મામેરાને બધું પડ્યું છે.
તો બધાને મોર હું જતો હોય એવું.
રેવા દે ને તાર પપ્પા છે આમ. લે. લ્યા. કેના જેવો?
આનું કીતન કાકાનું.
હવ ઉડીને ઓલ બાજુ પડી છે.
કાપડે ફાટી જાય.
બધી રેડી થઈ ગયા.
ગોરામ પાણી જઈ છે જો.
ફેર તો ઓલાને ફોટો કેવું કે હાલત છે મંડપ ફેરવી. કઈ ફીણિયા ફાટી ગઈ. થાંભલો લે.
હા, ક્યાંક પડે ને.
હા, એટલે થાંભલો હલે.
દોયડા લે ત્યારે ફાટી.
એ થાંભલો હલે એટલે દોયડા હલે.
એટલે જ લાઈટ કાપી નાખી છે.
એને ઉપરથી રિપોર્ટ આવી ગયો, ફટોફટ કાપી જ નાખી લોકો. આ પાણી આવે પપ્પા, એ તો હવે મેરી ભરે તો અહીંયા આવે ને તમારું ફરી ગયો.
સારું ને આપણે વહેલા હારા આવી ગયા. ઓ ભાઈ, ધોમ વરસાદ પડે ધોરાજીની અંદર. વાવાઝોડું વાહ. વરસાદ ઓછો પવન જાજો. પાછું આવ્યું આમથી. અરે ધોરાજીમાં જો ડાયરું પડી ગયું. એ બોર્ડ પડી ગયો. અપા, બોર્ડ પડી ગયો. હા, એલા. એ ઓલો ડાયરું કીધું છે. હા ભાઈ, હવે
ખબર જ છે. તો કાપી નાખવાનું.
ધોરાજીનો વરસાદ જોવો, જાજે દીએ દેખાણા હે અમે. પાછી શરૂઆત વરસાદથી ચાલુ થઈ.
ટકલા બાબુ મહાજન જઈએ.
લુગડા લેવા જાય છીએ અમે. જા બે ના, આ બે માંથી લુગડા ગમી જાય તો સારું છે. મોઢા નહીં દેખાય, જેવા તેવા દેખાય.
સારું ના ઓલું સમજી વાત આવે.
હે
તારે તારે
હર્ષદ, આવા જોવા આવા.
અરે ભાઈ વાત જવા દે.
તારે હારું.
જોવા અમારા બે હે અહીંયા, આખી દુકાન ખરીદવા આવ્યો એની ઘણે વાત કરે.
ચાલ, આનો તો નથી રાખો ને વિડીયો.
એ ભાઈ વિડીયો શૂટિંગમાં હાલે પાછું આવું જ હાલે.
એટલે તો કહું, અટાણે હું રાત્રે
ટોપિક હાલે ને.
નીંદરમાં એવું ચાલુ કરી છે.
રાતે નીંદરમાં ઊભો થઈને આમ આમ કરતો હોય છે.
સપનામાં વિશાલ લઈ આવતો હશે અત્યારે.
ના રે ના, આવા લેવાયેલા પાટલું
જોવા તો દે યાર, હવે ન્યુ ન્યુ ફેશન છે તો.
અટાણે ઓર્ડર હારા આવી છે ને લગન
તું છે ને હાલ તો ઈ લે.
કોટન કોટન
દેખાડો તો ખરા બસ.
પેલા દેખાડો તો ખરા.
કોટન ને આમાંથી જે ગમતો હોય સાઈડમાં કાઢી દો, હું જવા દઉં.
હા,
આમાંથી એકાદું જોતી જ ગાઢ લે, એ પછી આમાં નક્કી ના હોય.
હા, પછી હું આપણે જવા દઉં, જોતો જા આમાં ઠીક ઠાક જે તારી પાસે ન હોય એકાદું ગમતો હોય ને એ સાઈડમાં લઈ લેવાય. એ કલર એ નવો આવે છે.
આ રાખો ને એટલું જ ના.
હે રાજાને ગમે રાણી.
હા, એ તો એમ
હા રાજા
કોટનમાં કોઈ ડિઝાઇન ના આવે.
ફીસમાં આવે કે અહીં?
એમાં એ તો ખાલી પ્લેન આવે નોર્મલ.
બહુ રૂપાર જ છે.
હવે ડિઝાઇન ના જમાના ગયા.
હવે ચાલે
હા, એ ખીચા વાળા
એ આ ખીચા વાળા આવે. આ રાખું કે આ રાખું એ તું છે ને મને.
ડિઝાઇન તો હવે છોકરાઓ પહેરે નાના, આપણે તો હારાય ન લાગે.
ડિઝાઇનમાં હવે આપણામાં નથી. હું કેવા લઈ ગયો?
હા, સોબર જ પહેરે કોઈ ઓલો એ હારું ન લાગે. એટલે આના પેલા તારા થઈ ગયા બધા.
અહીંયા તો થઈ ગયા હવે.
હે એલા
બે છોકરો હોય એક તો.
મારે તો છોકરો મોટા.
બાકી તો અમે જ છે.
આ બધા વાંઢા કંપની છે,
ન હાલે ને હવે ગોઠવતો કંઈક બધા શર્ટ
પણ આવડે ક્યાંક ગોઠવતા જ નથી ભાઈ. ગોઠવો ને તમે ક્યાંક.
મળતું જ નથી પણ કોઈ દેખાડો તો થાય ને છોકરો.
તારે બતાવવાનું, અમારે ના હોય.
તું દેખાય તો થાય.
તારે હાહરિયામાં હોય તો છે.
એને હવે એમાં
હલો રશિયન આઈલા જઈ.
અમને ગોતાઈ દે થાય. એ તો કહું છું, બીજા બધા એને માર ગોલી ગોરી બનાવે ને તો આપણને
હું તો કહું તારે હાહરિયામાં.
લુગડા લેવા આવ્યા હે પણ ઓલા દુકાન વીખવા આવ્યા.
જલસો થઈ જાય જલસો.
જલસાનો ભલસો જલસાનો.
મોજ માંડવાની હે આજ દુકાનમાં.
હા, નાનું નથી.
આવડાવે બહુ લુગડા લે.
માંડ થાય નાનો ના ભાઈ ના
આપણે તો વાળ હરખા કરી લઈએ, ઈવડાય ભલે લુગડામાં મૈથા રાખે.
આનાથી ખેત લાંબુ જોવે.
હોય હે તો મળી જાય તારે લાંબુ લવ લાંબો.
તમારે લુગડા લેવા હોય તો આવી જાજો દુકાને. નહીં,
મારી દુકાન નથી ભાઈ, એની દુકાન મૂકી દે નહીં.
આ ભાઈની દુકાન હે શિવ. હવે થોડા બોડા લઈ લીધા ને હવે ઘરે જાય. લુગડા લઈ લીધા હવે. હા હા, હવે હમણાં તાવા હે પણ એટલે રૂળો થઈ ગયા હે. વરસાદ અંધાર્યો એટલે હવે ભાગી હૌસી અપાય.
હમણાં બે ભગવાન ને પ્યારા થઈ જાય. રિક્ષામાં ખાલી છે રિક્ષા ના છે. સૌથી આમાં સૌથી આમાં રિક્ષા ના છે, હમણાં રિક્ષા ખાલી છે.
હે
એટલે કીધું મેં ભગવાન હમણાં પ્યારા થઈ જાય.
એવું હતું.
હા, ઓલી રિક્ષા નથી આપણે બમ્પર ઠેકાવી દે, રિક્ષા ખાલી છે.
હા હોય.
તો સૌથી આપણે નામ તાવો માન લીધો એટલે.
કેવો કેવો વરસાદ પડ્યો, પાણી પાણી થઈ ગયું. એ લુગડા ઉડે હે, એ ખબર નથી પડતી, ઉડે હે પાણી.
એ ગોપાલ,
એ મારો ફોન એ જો આવે હવે.
મને ખબર એ કેવા કારણે છે. હું એવો તો નહીં આવું.
કેટલા વાગ્યા જો તો મારે
આ તો અત્યારના.
5 વાગ્યા. હા
ઠીક છે વાગ્યા. એક દી તો મારે ઓલી દુકાને એને 5:30 વાગે ગયો.
તારે કાથા ઓલી ઉડાન ઓલી ચકલી. ફૂલ વરસાદ અંધેરો. હા
હા, વાળ સેટ કરવા જવા જેવું લાગે, વાળ સેટ કરાવવા જેવું લાગે.
હે હા હા
હા, વાળ સેટ કરાવી આવી.
એ મકાન
બિલ્ડિંગ બને કે મંદિર બને? ઓ ભાઈ, ખેતરમાં કાંગ કાંગ હોઈ ગઈ.
હવે એને ભગાડવી ગયો.
ખરી ગયું. ખરી ગયું છે આ. ખરી.
ઠરી ગયો, ઠરી ગયો, ઠરી ગયો, ઠરી નથી ગયો, ઠરી ગયો.
અમારો ઇલાકો આવે હવે.
ગામ આપણું આવે છે, ગામ આવે, ગામ.
ઇલાકો
ઇલાકો નહીં, ગામ આવે, ગામ. આપણે આપણા ગામમાં આવી ગયા છીએ, એટલે ગામડામાં.
આદિત્ય, તારે કેટલી વાર દાદી કરવા જવું?
વરસાદ અહીં બહુ સારો પડી ગયો.
હે
જો ઓલો આવે હો.
નીકળી ગયો સારું, મેં નહીં નીકળે.
હે, તે કેદી દાદી છે?
અને આપણા બાપુ જાય.
શેઠ દાઢી કરાવે જાય.
હા, તો મને ફોન કરી ગયા હાંજે જામ કારખાને તો આવે ને.
પૈસા વગર નથી, મારે વાળ સેટ કરાવવાના.
જો ખાડા ભરાઈ ગયા હો, વરસાદ પડ્યો. સેલા બેલા ને બધું ભરાઈ.
શેઠને પૈસા દેવા કરતા વાળ જ કપાય. હા, પડી ગયો. શેઠના શેઠના એટલા દેવા જાય નહીં.
જાહેર જાહેર નમી ગઈ, ભરી નહીં.
આ પડી ગઈ, તાર નથી દેખાતો તને?
ઓય તાર ને સાલા ઝુકે કે આંધળો તાર પડી ગયો.
હા, આંધળો થઈ ગયો હે.
તાર નથી દેખાતો તને? ઓ ઢાળ માં આવે એવું લે.
એ મગ જાય જ દેખાય છે ને અમારો રોડ હે, વીઆઈપી રોડ હે.
એ તો કે વીઆઈપી.
એ લીવર દે માં રાત ઉડે.
મેં એટલે જ પૈસા ચડાવી લીધા હતા. ચાલુ
ઓ મેં ચડાવે
હવે હરીના હલતો નહીં, નકર નાખી દે તો.
તો તમને બીને મારવા પડે ને.
વીઆઈપી રોડ હે ભાઈ, વીઆઈપી.
ગામ ધીમી કરવી પડે, પછી લીવર ખેંચવું પડે.
એટલે હવે તો આ કોક ચાલો
મેં તો તને પેલા જ કીધું તું, તું કે મારે ચાલવું હોય.
હાલે. અરે હવે તો આંગળા ઓલા છે, સમજો તો લાલ થઈ ગયા.
ચાલુ નથી,
હા,
નકર છે તમે.
અરે તારો નિરાંતે એક આંધળો પડ્યો છે.
ગારો હે એ થાય.
હવે બીજા ગેરમાં એટલી ચાલે, પછી મારે જો ક્યાં રાખવી છે? અમારે તો ગેર પેલા ગેરમાં મને ગમતું જ નથી.
તો પેલા ગેરમાં હાંકવા માંડ.
તો પેલા ગેરમાં મને ગમતી જ નથી હાંકવાની.
વરસાદ
છાંટો ક્યાંથી પડ્યો તો કે છાંટો પડ્યો.
પાણી ઉડ્યું છે અત્યારે હમણાં.
હું પેલા ગેરમાં નાખતો જ નથી કોઈ દી. બીજા ગેરમાં નાખવું, હાલવું હોય તો હાલે, નહીં કાંઈ નહીં. ફસાઈ ગયા અહીંયા ભાઈ.
એ ઘડીક નો ખેલ હોય.
વીઆઈપી રોડ પણ નહીં.